હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો અને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી છે, ક્યારેય કટ થઈ જાય કંઈ નક્કી ન કહેવાય. તો એટલા માટે છે ને બધાને મોજમાં જ રહેવાનું છે. આપણે જો સવાર સવારમાં 6 વાગ્યાના આપણે આવતા રહ્યા છીએ વાડીએ, કારણ કે વાડીએ જો અત્યારે બે ખેતરમાં તો બે ત્રણ ખેતરમાં તો વાવી દીધું છે, પણ હજુ બે ત્રણ ખેતર બાકી છે. તો આ ખેતરમાં છે ને આમાં જીરું ને એવું વાવવાનું છે, જીરું અને બે પડખે છે 20 વીઘાનું, એમાં પણ જીરું વાવવાનું છે અને એની ઓલકોર 8 વીઘાનું છે, એમાં ધાણા વાવવાના છે.
તો હાલો મિત્રો, અમે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છીએ, કારણ કે જ્યાં ધાણા વાવવાના છે ને ત્યાં ખાતર નાખવા જવાનું છે. તો ટ્રેક્ટરમાં આમાં પાછળ ખાતર છે ને અમે નીકળી ગયા છીએ ખાતર નાખવા.
તો મિત્રો, આપણે એ વાડીએ ખાતર નાખીને આવતા રહીએ અહીંયા પાછા, કારણ કે આ વચ્ચે જીરું વાવવાનું છે, તો આજે ન વાવવાનું, આજે તો છે ને એ ગામમાંથી વાવવા માટે આવે છે. તો આજે એ બે ખેતરમાં છે ને ધાણા વાવવાના છે, તો ધાણા વાવવા આવે ત્યાં સુધી બધા ત્યાં છીએ. અને આપણે છે ને આ વાડીમાં છે ને અહીંયા જો બહુ ખડ છે, જો આ આમ તો હાંકેલું જ છે પણ ખડ વધારે છે, તો આપણે આ ખડ બધું છે ને ભેગું કરીને એને હળગાવાનું છે એટલા માટે. તો આજે આપણે કામ આવડું આ કરવાનું છે અને હમણે વાવવા આવશે ધાણા ને એવું, એ ઓટોવાળા આવશે તો એ વાવી જશે ધાણા બે ઠેકાણે. અને આ ખેતર હજુ બાકી રાખવાનું છે વાવવા માટેનું, કારણ કે આમાં જીરું વાવવાનું છે ને આ ખેતર છે ને થોડુંક સારું કરવાનું છે એટલે તો આને હંથી છેલ્લે રાખશું અને એ બે ખેતરમાં આજે વાવી દઈશું ધાણા.
તો ફાઇનલી મિત્રો, જે આપણા બાજુમાં ખેતર હતું ત્યાં આપણે ઓટોથી વાવવાની રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયા છે. અને આપણે જો આગળ ટ્રેક્ટર છે, આપણે આગળ ધોરિયો નાખવાનું છે આપણા ટ્રેક્ટરે અને બીજા ટ્રેક્ટરેથી વાવવાનું છે જીરું. તો જો ચાઇના જીરું છે ને આ રીતના વવાય, કારણ કે બે ટ્રેક્ટર એમાં જો એક ધોરિયો નાખવા માટે અને એક ઓટો, બે પાછળ હરિયા થતા જાય એમ. અને આપણે જો આ કામ કરવાનું છે, આપણે આ ખડ રહ્યું ને આ બધું વીણવાનું છે, કારણ કે આમાં હોતન વાવવાનું છે. તો હાલો હું તમને આગળ દેખાડું કે હું કઈ રીતે ખડ વીણું છું.
તો મિત્રો, આપણે બેસી ગયા પોરો ખાવા માટે, કારણ કે આજ તો શનિવાર છે એટલે આજ તો નાસ્તો આપણે લાયા નથી. તો ઘડીક પોરો ખાઈ લઈ, પછી આપણે પાછું કામે ચડી જવાનું છે, જે આપણી રોજની ડ્યુટી વગડાની. હેલો મિત્રો, તો આપણે ખડ અડધું કામ થઈ ગયેલું છે અને હવે 12 વાગ્યા એટલે આપણે તો ઘરે જવાનું છે, કારણ કે અહીંયા છે ને એમને પાછું અહીં મને મેકીને આવવાનું છે અને પછી ડીઝલ ભરવા જવાનું છે એટલે. અને હા, અમારે એક ખેતરમાં વવાઈ ગયું છે જીરું. તો હું બે ખેતરમાં હમણાં ધાણાનું કહેતી, પણ ના, એક જ ખેતરમાં ધાણા વાવવાના છે અને બીજા ખેતરમાં નાનું ખેતર છે એમાં ચાઈના જીરું વાવવાનું. તો એમાં ચાઈના જીરું વાવી દીધું છે અને અહીં વાવીને પાછા ગયા છે એ બીજી વાડી, ઓલા બાજુમાં આપણે તમને દેખાડી હમણે, એ વાડીમાં કપા હતો, એ કપાવાળી વાડીમાં ગયા છે ધાણા વાવવા માટે. તો આપણે અહીં તમને દેખાડી દઉં કે ચાઈના જીરું કઈ રીતે વાવી દીધું છે. તો જો આ ખેતર છે એવડું, એ આમાં ચાઈના જીરું વાવી દીધું છે. જો જે હવારમાં આપણે આવ્યા હતા એ જ ખેતર છે. જો એ વચ્ચે ધોર્યો અને બે હરિયા, તો વચ્ચે ધોર્યો અને બે હરિયા, એ રીતના ચાઈના જીરું વાવી દીધું છે. અને હાલો આપણે જવાનું છે ઘરે. અને હા, વચ્ચે જે 20 વીઘાનું પડ્યું એમાં પણ જીરું જ વાવવાનું છે, એમાં આ રીતના ચાઈના જ વાવવાનું છે. તો એ 2 દી પછી હજુ એ ખડને એવું ઢળ્યું એટલે સારું કરીને પછી વાવવાનું છે એમ. તો આપણે હવે નીકળવાનું છે ઘરે. તો અહીંયા આપણે વ્લોગ.
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ ઘરે ને આ તમને શું દેખાય એ ખબર છે? આ છે ને ખાતરો છે. જો બહુ વરસાદ આવે ને એટલે બધું પાણી અમારે અહીંયાથી નીકળે. જોકે તમે વાડી ગામ પાસે રહી જોઈ દેશે, એ બાજુમાં જ અમારા ખાતરો નીકળે છે. તો બહુ વરસાદ આવે એટલે આ બધે આખું પાણી પાણી જ હોય, બધે પાણી જ વહેતું હોય. પણ અત્યારે તો વરસાદ છે નહીં એટલે અત્યારે પાણી નથી. તો અમે હે ને એ બાજુ રોડ બાજુથી નથી હાલ્યા, અમે ગામ પાસે આ જે હોયરો રસ્તો નીકળે તો અહીંયાથી અમે હાલ્યા છીએ. તો હજુ જો થોડું થોડું પાણી તો જાય જ છે. અને હા, હમણાં તમને દેખાડો મારી વાડીએ, ત્યાં જ જવાનું છે.
તો સીધા આપણે આવતી રહ્યા છીએ આ ઓરી વાડીએ. તો જો આપણી ભેંસ બાંધેલી છે. અને હા, તમને કહેવાનું તો રહી જ ગયું, આમાં આપણે રજકો ઉગી ગયો છે. જો આ બધો આપણો રજકો ઉગી ગયો છે. આ બાજુ જીરું તો હજુ નથી ઉગ્યું.
આ શું હે? જીરું છે, જીરું. જો પટ માર્યું છે જીરું, પટ મારેલું છે અને આને છે ને વાવવાનું છે. તો જો બે કલરનું પટ માર્યું છે, આ લાલ કલર છે અને આ લીલો કલર છે. જો અત્યારે બીજું બિયારણ લેવા જાય તો ઘણું બધું મોંઘું પડે છે જીરું. તો આ બીજા આમ બીજા પાસેથી જ લીધેલું છે, પણ સાદું આપણે લઈને પછી પટ માર્યું છે. ઓલું પટ મારેલું આવે અને આ પટ આપણે ઘરે મારીને વાવવાનું છે એમ જીરું.
તો આપણે આવી ગયા છીએ આપણી વાડી, ઢુકડી વાડી. જો કે અમારે ઢુકડી વાડી કે ગામ પાસે, એ તો તમે જોયેલું દેશે પહેલાં વ્લોગમાં. તો અહીંયા આપણી ઢુકડી વાડી આપણે પહોંચી ગયા ને રજકો પણ તમને દેખાડી દીધો. બાજુમાં જીરું છે એ ઉગ્યું નથી એટલા માટે, તો એ પછી ઉગશે એટલે આપણે વ્લોગમાં લઈ લઈશું. તો જો આપણી ભેંસું છે ને શાંતિથી બેઠી છે, એટલે નીરાય તો નીરવાનું તો છે નહીં, બેઠી છે એટલે બેહવા દેવી છે. તો ને આપણે અહીંથી નીકળી ગયા ઘરે. તો હવે આપણે પાછું જવાનું છે ઘરે. તો જો આમને કેન ને એવું બધું લઈ લીધું છે, ડીઝલ ભરવાનું નહીં.
તો ફાઇનલી મિત્રો આપણે સીધા પહોંચી ગયા છીએ ઘરે અને હવે સીધા આપણે બપોર પછીના વ્લોગમાં વાડીએ જ્યાં જવાનું છે ત્યાં આપણે મળીશું.
હેલો મિત્રો, તો આપણે જો 2 વાગ્યા છે ને 2 વાગ્યા આપણે આવતા રહી છીએ આઘી વાડીએ પાણી વાળવા માટે, કારણ કે આજે છે ને બપોર પછી હોતન આવવાનું હતું એટલે આપણે ચીંગામાં આઘી વાડી આવતા રહ્યા છીએ પાણી વાળવા માટે. જો જીરામાં જો પહેલાંનો વ્લોગ આપણે બનાવ્યો તો કોરવાણ ચાલુ હતું, એમાં જ આપણે પાણી વાળવા આવ્યા છીએ અને એમાં બીજું પાણ ચાલુ છે, કારણ કે હજુ જીરું ઉગ્યું નથી એટલે બીજું પાણ પાવાનું આપણે ચાલુ કરી દીધું છે. તો હાલો આપણે બીજું પાણ ચાલુ છે ત્યાં હવે નાકું વાળવા માટે જવાનું છે. હેલો મિત્રો, તો આપણે અહીંયા છેલ્લું હરિયું રહ્યું છે. અહીંયા જો છેલ્લું હરિયું રહ્યું છે એ પી જાય એટલે આપણે જવાનું છે ઘરે. તો જો અહીંયા આપણે ટીંડોરી છે એને આપણે ટીંડોરા ઉતારી લીધા છે, અત્યારે તો એ કંઈ છે નહીં. તો મેં તમને એ વિડીયોમાં કીધું તો આપણે મરચી ને ટમેટી ને એવું બધું જોવા જવાનું છે કેવું છે એમ. તો હાલો આજે એ બાજુ જાઉં છું અને આ છેલ્લું હરિયું બાકી છે તો હજુ પીવાનું પણ બાકી છે, એટલા માટે તો આપણે એ બાજુ હવે જઈએ છીએ, કારણ કે થોડો ગવાર ઉતારવાનો છે ને એટલા માટે. તો જો આવો કંઈક છે અમારી આ બાજુની વાડી રહી, અહીંયા ચીકુડીની બાજુ છે. તો આપણે આમ સામે ઠેઠ ટીસી રહી ત્યાં જવાનું છે, ત્યાં આપણે ગવારને એવું બધું ત્યાં વાવેલું છે ને તો ત્યાં જોવા માટે જવાનું છે.
તો જો અહીંયા કંઈક ખુરશી ને ખાટલો ને એવું બધું પડેલું છે. અને અહીંયાથી ચાલુ થાય આપણે ગવાર ને રીંગણી ને ભીંડો, ભીંડો તો નથી પણ મરચી ને એવું છે. તો હાલો પહેલાં તો તમને છે ને દેખાડી દઉં, પછી ગવાર ઉતારવાનું કરું. તો જો આ છે ટમેટી, લે ટમેટું આવ્યું એક તો જો હાચી હાચીને મોટી કરીને ટમેટા તો આવ્યા ને એક આવડું જેડું જો. તો અહીંયા છે પપૈયો. અને હવે ચાલુ થાય છે આ રીંગણી. તો રીંગણીને પણ જો રીંગણા આવવા માંડ્યા, લે નાની એવડી છે તો જો નાનું એવડું આવ્યું છે રીંગણું. અહીંયા આંબો હતો પણ હુકાઈ જવામાં તૈયારી છે બેસારો. તો હજુ રીંગણી જ છે ને હવે આવશે મરચી. મરચાં તો આયા નથી લાગતા. મરચાં તો આયા હે હો, આયા હે. જો આવા મરચાં જો આયા છે. મરચડી લાગે મરચડી. હલો મરચાં પણ પછી ઉતારી લઈશું, પહેલાં તમને બધા દેખાડી દઉં રોપ. અહીંયા તુવેર છે, તુવેર. અને આમ ઓલી બાજુ છે કંઈક સક્કરિયા કે ઈવડાઈ. અને આ બાજુ આપણે મરચાંને એવું ઉતારી લેવી.
તો ફાઇનલી મિત્રો આપણે બકાલ ઉતારીને અહીં પાછા આવતા રહ્યા છીએ. આપણે જ્યાં છેલ્લું હર્યું પીવે છે ત્યાં. તો હવે આપણે ઘરે જવાની તૈયારી છે ને બકાલું તો બહુ ઝાઝું ઉતરું નથી, પણ તમને ખબર તો છે ને અત્યારે બકાલાના કેટલા ભાવ છે. તો જેટલું ઉતર્યું એટલું લઈને આવતા રહ્યા છીએ. અને જો કે કિલો જેવા ટીંડોરા પણ ઉતર્યા છે, એટલે બે શાક તો આપણે થઈ રહી છે. તો બે શાકના તો આપણે વેચાતું ઓછું લેવું ને એમ. તો હવે આપણે છેલ્લું હર્યું રહ્યું છે એ હવે મોચમમાં જાય છે એ પી રે, એટલે આપણે હવે પછી પાછું ઘરે જવાનું છે. અને આમાં 5:30 જેવું થઈ ગયું છે. તો બધાએ આવી રીતે સપોર્ટ કરતા રહેજો આગળ, અને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.